લોરેન્સ બિશ્નોઈને લઈ રાજ શેખાવતનું વિવાદાસ્પદ નિવેદન, કહ્યું કાયર છે એટલે જામીન અરજી નથી મૂકતો, બહાર આવ્યો એ દિવસે ઠાર કરી દઈશું, જેલમાં છે ત્યાં સુધી જ સેફ છે. તાજેતરમાં મહારાષ્ટ્રના એનસીપીના નેતા બાબા સિદ્દીકીની ગોળી મારીને લોરેન્સ ગેંગે હત્યા કરાવી હતી. બાબા સિદ્દીકીની હત્યાના થોડા દિવસ બાદ સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મુંબઈ ટ્રાફિક કંટ્રોલ રૂમને વોટ્સએપ મેસેજથી મોકલી હતી. ત્યારે લોરેન્સ બિશ્નોઈને લઈને વધુ એકવાર રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે વિવાદિત નિવેદન આપ્યું છે. આગામી બાવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે યોજાનારું ક્ષત્રાણી એકતા સંમેલનમાં વલસાડ જિલ્લાના ક્ષત્રિય સમાજના અગ્રણીઓને આમંત્રણ આપવા રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત વલસાડ આવ્યા હતા. જેમણે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈને જણાવ્યું હતું કે લોરેન્સ એક આતંકવાદી છે, જે હત્યાઓને અંજામ આપે છે, ખંડણી વસૂલે છે અને ડ્રગ્સનો વેપાર કરે છે. દેશના યુવાનોનું ભવિષ્ય બરબાદ કરનાર કાયર માણસ બાર બાર વર્ષથી જેલમાં છે. લોરેન્સ કાયર છે એટલે જામીન અરજી નથી મૂકતો. જે દિવસે જેલમાંથી બહાર આવ્યો એ દિવસે અમારા રાજપૂત યોદ્ધાઓ એને ઠાર કરી દેશે.
લોરેન્સ એક આતંકવાદી છે. એ આતંકવાદી હત્યાઓને અંજામ આપે છે, એની ગેંગ આતંકવાદી ગેંગ ચલાવે છે, હત્યાઓને અંજામ આપે છે, રંગદારી વસૂલે છે અને ડ્રગ્સનો વ્યાપાર કરે છે. બાર બાર વર્ષથી જેલમાં છે. એક નંબરનો કાયર માણસ છે, બુઝદિલ માણસ છે, દેશના યુવાઓનું ભવિષ્ય બરબાદ કરે છે, એમના હાથોથી હત્યાઓને અંજામ અપાવે છે અને પોતે તમામે તમામ હત્યાની જિમ્મેવારી લે છે અને ગેંગ જિમ્મેવારી લે છે. અમારા જે અમરશહીદ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા ગેંગ દ્વારા કરવામાં આવી, તો અમારો મુખિયો એ લોકોએ માર્યો, તો અમારે મુખિયો જોઈએ. એટલે અમે માંગ શું કરીએ? જેલમાં છે, એન્કાઉન્ટર થાય, કાં તો કેદીઓ એને મારે. એટલે અમે શું કરીએ કે ભાઈ કાં તો એન્કાઉન્ટર કરો તો પણ નગદ પુરસ્કાર, કેદી એને ઠાર મારે તોય નગદ પુરસ્કાર, અને સાથે સાથે જે ગેંગના દોષીઓ છે એ ગેંગના દોષીઓ ઉપર પણ અમે નગદ પુરસ્કારની રાશિની ઘોષણા કરી છે. અમે આ લોકોને આજે અરાજકતા એમણે ફેલાવી છે ને આ ભારત દેશમાં, એ નહીં ફેલાવા દઈએ. ભયમુક્ત ભારત વર્ષ કરવું એ અમારું છાત્ર ધર્મ છે. એ છાત્ર ધર્મનું નિર્માણ કરવા માટે અમે મેદાને ઉતર્યા છીએ અને આવા આતંકીઓનો ખાત્મો એ જ અમારું એકમાત્ર લક્ષ્ય છે. લોરેન્સ જે છે એ કેન્દ્ર સરકારના હાથમાં છે, એટલે તમે પ્રદેશ સરકારની વાત ભૂલી જાઓ. હા, કેન્દ્ર સરકારની જે સંરક્ષણ છે એનો લાભ આ વ્યક્તિ લઈ રહ્યો છે, એ આપણે સ્વીકારવું પડે.
અને એ લાભના કારણે આજે આખા દેશમાં જે આ ભયભીતનો જે માહોલ ઉત્પન્ન થયો છે એ ભયમુક્ત માહોલ પણ સરકાર જ કરશે ને. આપણે મેન્ડેટ સરકારને આપી છે, કેન્દ્ર સરકારનો દાયિત્વ બને કે આવા આતંકવાદીઓનો ખાત્મો કરે, ગેંગોનો ખાત્મો કરે, કારણ કે આવી જે ગેંગો છે એ ભયનું માહોલ ઉત્પન્ન કરી રહી છે. એટલે હું તો આપના માધ્યમથી એટલો જ કહીશ કે કેન્દ્ર સરકાર આના ઉપર સંજ્ઞા લે અને જે હત્યાઓ એને કરી છે ને એમાં માત્ર એક બાબા સિદ્દીકીને લઈને તમામ સનાતનીઓની હત્યા કરી છે ને. તમે જો, તમે લિસ્ટ મોકલીશું, એક બાબા સિદ્દીકીને મોકલીને તમે એટલે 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 એને તમે ધર્મ ધર્મનું જે તમે અત્યારે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયા, ધર્મનો ધર્મનો યોદ્ધા, સાનો ધર્મનો યોદ્ધા ભાઈ, સનાતન સનાતનીઓની હત્યા કરી છે અને સુખદેવસિંહ ગોગામેડી કોઈ સનાતની નહોતા, એની હત્યા કરી છે. હું કહેવા માંગુ છું, આજે લોરેન્સ બિશ્નોઈ જે છે, બિશ્નોઈ સમાજ જે છે એ એમના દેવતુલ્ય કાળા કાળા હરણની હત્યા જે સલમાન ખાને કરી હતી એ હજુ સુધી ભૂલી નથી શક્યો. અમે અમારા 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 મુખિયાની હત્યા કઈ રીતે ભૂલી જઈએ? અમારો તો માણસ માર્યો છે. એટલે બદલો તો અમે લેવાના જ છીએ. જેલમાં છે ત્યાર સુધી એ સુરક્ષિત છે અને એક નંબરનો કાયરમાં એટલે જેલમાં છે, બાકી બહાર આવે તો ક્ષત્રિય યોદ્ધા અને ઠાર ના મારે તો માનવ રાજ શેખાવત.
દારૂ નોતરે વિનાશ. ત્યારે દારૂની લતને લઈ કેટલાય લોકો પોતાનો જીવ ગુમાવતા હોય એવો જ એક બનાવ ઉમરગામ તાલુકામાં બનવા પામ્યો છે. વધુ પ્રમાણમાં દારૂ પી જવાથી પચીસ વર્ષીય યુવાનને સારવાર અર્થે ચિત્રકૂટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે યુવાનની હાલત વધુ નાજુક લાગતા ભિલાડ સીએચસી ખાતે લઈ જવાતા ડોક્ટરે આ યુવાનને મૃત ઘોષિત કર્યો હતો. આ યુવાનના મોતનું યોગ્ય કારણ જાણવા માટે પોલીસ દ્વારા હાલમાં યુવાનની લાશનું પીએમ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે પરિવારમાં કમાવાવાળો એકનો એકમાત્ર પચીસ વર્ષીય જુવાન જોધ પુત્રના મોતને લઈને બે નાની બહેન અને માતા પર જાણે આભ તૂટી પડ્યું છે.
गांव जाने वाला था, तो थोड़ा साथ में पार्टी वार्टी किया था, एंजॉय किया, दारू वारू पिया था। तो बाद में उसका तबीयत बहुत ज़्यादा ख़राब हो गया। तो हम लोग रात भर देखा, दिन में दस नौ दस बजे तक देखा सुबह में। तो उसके बाद बारह साढ़े बारह बजे इसका तबीयत ज़्यादा ख़राब होने लगा, तो इसकी वजह से हम लोग हॉस्पिटल ले गए उसको, चित्रकूट हॉस्पिटल। चित्रकूट हॉस्पिटल ले गए तो वहाँ पे डॉक्टर ट्रीट बोला ट्रीटमेंट करते हैं, और वो डॉक्टर ट्रीटमेंट किया। पौने एक घंटा के बाद जो है, आधा पौना एक घंटा के बाद उसका डेथ हो गया। तो डॉक्टर बोला लेके भागो भागो यहाँ पे, यहाँ पे इसका मतलब वो ज़्यादा सीरियस हो गया है, यहाँ से वो मतलब काम नहीं चलेगा, आगे जाना पड़ेगा सरकारी हॉस्पिटल में। तो हम लोग रोड पे ऑटो से रोड पे लेके आए, वहाँ से एम्बुलेंस बुलाए, एक सौ आठ नंबर, तो आया तो हॉस्पिटल लेके आए, तो यहाँ पे चेक हुआ सरकारी हॉस्पिटल में, तो वो जो है बोल मतलब बता दिए कि इसका डेथ हो गया है। तो ट्रीटमेंट व्रीटमेंट किए, उसमें जो है इंजेक्शन उजेक्शन कुछ रिएक्शन कर गया ज़्यादा, जो है दारू ज़्यादा पी लिया था, इसकी वजह से वो ट्रीटमेंट में क्या दिए क्या नहीं दिए, उसका उसी पे डेथ हो गया। वो चित्रकूट हॉस्पिटल में नहीं, हॉस्पिटल में हो गया था उसका डेथ।
વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ વાપી જીઆઈડીસી સ્થિત રોફેલ કોલેજના મેદાનમાં રવિવારે યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલ પટેલ, ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર, ભરતભાઈ પટેલ, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ઉષાબેન પટેલ હાજર રહ્યા હતા. જેઓએ ઉપસ્થિત કાર્યકરોને ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી માટે ભાજપના કાર્યકરોને સંપૂર્ણ તાકાતથી મેદાનમાં ઉતારવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને વર્ષ બે હજાર સત્યાવીસમાં રાજ્યમાં ભાજપને સતત બત્રીસ વર્ષની સત્તા પૂર્ણ કરવાનું લક્ષ્ય સિદ્ધ કરવા માટે એકજૂટ થવા માટે અપીલ કરી હતી.
વલસાડ જિલ્લા અધ્યક્ષ પંકજભાઈ પટેલ, વાપી નગરપાલિકા પ્રમુખ મનોજભાઈ પટેલ, પ્રમુખ શ્રી વાપી તાલુકા પંચ હસુભાઈ ભવાનજીભાઈ પટેલ, અગ્રણી કોરી સમાજ, ડોક્ટર કેપી સિંહાજી, બિહાર વેલફેર એસોસિએશન.
માટે કામ કરે છે. રજનીભાઈ અને રાજેશભાઈએ ઘણી સુંદર વાત કરી.
મારી કેપેસિટી નથી બધાના નામ બોલવાની, માટે કનુભાઈ.
આ સ્નેહ મિલન છે એટલે આપણે સ્નેહની વાત કરીએ, પરંતુ ઘણા બધા આયોજનો છે. આ વિસ્તારના કોઈ પણ કામો હશે, વલસાડ જિલ્લાના હશે, અમે ચોક્કસ રીતે એને પૂર્ણ કરીશું. અને જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની રીતે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ચૂંટણી માટે તૈયાર છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારમાં એક વિજયી ધ્વજ ફરકાવશે. અત્યારે વલસાડ જિલ્લાની બધી નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને વિધાનસભાના વિધાનસભ્યો બધા ભારતીય જનતા પાર્ટીના છે, એટલે આ ત્રણ નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં રવિવારે ત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વલસાડ કલેક્ટર નૈમિષ દવે અને સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશ બાતિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હનુમાન મંદિર પાસે આયોજિત કાર્યક્રમમાં ઉમરગામ નગરપાલિકા બિલ્ડિંગ, જૂની નગરપાલિકા, ફાયર સ્ટેશન, રેસ્ટ હાઉસ અને અકરા મારુતિ તળાવ પર સોલાર રૂફ ટોપનું તેમજ ઉમરગામ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં અદ્યતન વાંચનાલયનું, વોર્ડ નંબર પાંચમાં કામરવાડ તળાવ ડેવલપમેન્ટનું, ડમ્પિંગ સાઇટનું અને વેસ્ટ પ્રોસેસિંગ ઇન્સ્ટોલનું કામ પૂર્ણ થયા બાદ કુલ દસ પોઈન્ટ બ્યાસી કરોડના વિકાસના કામોનું રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો ઉમરગામ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું, કૃત્રિમ તળાવ ડેવલપમેન્ટ કરવાનું, બ્યુટિફિકેશનનું કામ, વિવિધ વિસ્તારમાં મ્યુરલ પેઇન્ટિંગ અને સેલ્ફી પોઈન્ટ, ટ્રી પ્લાન્ટેશનના કામનું, અકરા મારુતિ સર્કલથી ટાઉન બસ સ્ટેશન સુધી આઇકોનિક રોડ સુશોભિત કરવાના, ઉમરગામ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં આરસીસી રોડ અને વરસાદી પાણીના નિકાલ માટે ડ્રેનેજ બનાવવાના, ઉમરગામ નગરપાલિકામાં સ્મશાન ગૃહ રિનોવેશન અને વિવિધ વિસ્તારમાં pay and use toilet block બનાવવાના મળીને અંદાજિત ઓગણીસ પોઈન્ટ સત્યાસી કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગના આ કામો દરમિયાન નાણામંત્રી સહિતના આગેવાનોએ વિકાસના જે કામ પરિપૂર્ણ થયા છે એવા લાઇબ્રેરી, તળાવની મુલાકાત લીધી હતી. કાર્યક્રમમાં શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રી તરીકે સ્થાન લીધું ત્યારથી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નગરપાલિકાઓના વિકાસ માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના, શહેરી વિકાસ યોજના જે જાહેર કરેલી, એના લીધે સમગ્ર ગુજરાતની નગરપાલિકાઓનો સુંદર વિકાસ થયો છે. અને એના અંતર્ગત આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉમરગામ નગરપાલિકાના વિવિધ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યા. એમાં બહુવિધ કામો કહી શકાય એવા છે. સોલાર પેનલ જે ક્લાઇમેટ ચેન્જ માટે સમગ્ર ઝઝૂમી રહ્યું છે, તેના એક ઉપાય તરીકે સોલાર વીજળી ઉત્પાદન કરવાનું એક ઉત્તમ સાધન છે સોલાર સિસ્ટમ, કચરાના નિકાલ માટે વેસ્ટ સાઇટ ડેવલપમેન્ટ અને સાથે સાથે આ વિસ્તારના વિદ્યાર્થીઓને લાઇબ્રેરી આપવાનું પણ સુંદર કામ થયું છે. શહેરની સ્વચ્છતા માટે ગટરના કામો થયા છે. આવા અનેક કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયા છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી મનીષ રાય અને એની સંપૂર્ણ ટીમને ખાસ અભિનંદન.
અમે ફિગર આપણે ત્યાં ફિગર તમને ત્યાં બતાવેલા હતા, લગભગ અગિયાર કરોડની આજુબાજુના લોકાર્પણ છે અને લગભગ અઢાર કરોડની આજુબાજુનું, અઢાર કે ઓગણીસ કરોડનું લગભગ ખાતમુહૂર્ત કામ ખાતમુહૂર્ત અત્યારે કરવાના છે. એમાં આમ જનતા માટે જ થાય છે ને, રોડ બનવાનો તો રોડ આમ જનતા માટે જ બનવાનો, ટોયલેટ બ્લોક છે એમાં એ બી આમ જનતા માટે જ છે. બીજા જેટલા પણ વિકાસના કામો થાય છે જનતા માટે જ થાય છે. આગામી દિવસોમાં હજુ ઘણા બધા કામોનું પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છે. એ એમાં ઘણા બધા અત્યારે કંઈ અનાઉન્સ કરાય તેવું નથી, એનું પ્રોસિજર અત્યારે ચાલુ જ છે સરકાર લેવલે અને આરસીએમ લેવલે. એ કન્ફર્મ થાય પછી અનાઉન્સ કરવામાં.